તો આખું ભડકું ભડકું કરી રહ્યું છે ને. ગોરલ હિરલ અને રાધુડીને બંને બહાર જવા દીધી છે. તો કેમ છો મિત્રો, મજામાં મજામાં છો બધાને? ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો તમારું બધાનું સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. મોઢું જો, મને મોઢું જોઈને શું આવે. ઓલા બધા આમ રોઠા વળી ગયા છે. ગાય આ ખાઈ જાય ખાઈ જાય. તો આને દોઈ લીધી, થોડુંક વહેલું જાગ્યા, વહેલા જાગી ગયા હતા છ વાગે, એટલે દોઈ લીધી છે આને. ચાલો ચા પાણી પી લઈ અને પછી મળી પાછા વ્લોગમાં. તો મિત્રો જો મસ્ત મજાની ચાય બની ગઈ છે અત્યારમાં મોર્નિંગ મોર્નિંગમાં. હજી નાસ્તો કાંઈ બન્યો નથી.
દસ હજાર નું એક મણ જોઈ ઘીઘરું દસ વીસ પંદર હજાર.
અમિતભાઈ રહ્યા ને જીરું ઉપાડવા ગયા હતા,
આજ તો વહેલા ઉઠ્યા.
પાંચ વાગે ઉઠ્યા હતા તો
હજી આવ્યા જ છે, હજી આવ્યા છે જીરું ઉપાડી, જીરું ઉપાડવા ગયા હતા.
ચા પીને ગયા તા હોય એમ તો ચા બીજી પીવાની છે, બને છે, બ્રશ કરી નાખ્યું પછી પી નાખ્યું.
આપણે આજ નતા ગયા ઉપાડવા જીરું, આપણે જાગ્યા પણ આપણે આ કામમાં
તારી જોડે થોડી કઈ વાતો છે, નો જાગવું હોય એટલે
તો હું અંધારો થાય, અરુણભાઈ મને ઉઠાડી,
કામ
આમ કઈ શેર નખાઈ ગઈ એટલે આજ વેલો ઉઠી ગયો, નકર નો.
હું વેલી ઉઠી હતી.
કામમાં થોડાક પડી ગયા હતા.
હાલો હું કઈ ઉતાવળ રાખો હો ભાઈ, ફટાફટ ચા પીને હું આ તમે તો.
મિત્રો જો મસ્ત મજાના દેવી મહારાજ ઉગી રહ્યા છે. વ્યૂ એક નંબર આવતો હતો અને આપણે જોતા હતા, તમે જુઓ ચા મળી ગઈ છે અત્યારમાં આપણને પીવા. અને લાઇટ અત્યારમાં વહેલી આવી ગઈ છે, મોટર ચાલુ કરી વાળી છે તળાવમાં. તો મસ્ત મજાનો નાસ્તો કરીને આપણે જવાનું ગામમાં. મેં તમને કાલના વ્લોગમાં વાત કરી હતી ટાઇલ્સ લગાવવાનું કામકાજ ચાલુ કરવાનું. એટલે અત્યારમાં જો અમિતભાઈ જીરું ઉપાડતો પડતા વીયા હશે અને વાટ જોયા હશે, નાસ્તો થઈ જાય તૈયાર. નાસ્તો કરીને તરત ગામમાં જવાનું હોય. ગામમાં કારીગર
અમિતભાઈ આજ પહેલી વાર વહેલા ઉઠ્યા છે, પાંચ વાગે કામ કર્યું બે કલાક.
આજ પાંચ વાગે અમિતભાઈ જાગ્યા.
નકર ભાઈ નો ટાઈમ છે આપણે સાડા આઠ, આઠ હમણાંથી સાડા આઠ આઠ થયા, બાકી નવ વાગે.
એટલે મિત્રો આજ તો હું એવું વિચાર્યું હતો કે અમિતભાઈ રહ્યા ને એમણે હું ચાર વાગે વહેલો આવું કે અલાર્મ ગોઠવીશ અને ચાર વાગે અમિતભાઈને જગાડીશ અને વ્લોગ ચાર વાગે સ્ટાર્ટ કરીશ. પણ ચાર વાગે શું અમિતભાઈએ ફોન કર્યો ત્યારે છ વાગે તો હું જાગ્યો સાડા છ. સમજાણું, મિસ થઈ ગયું બધું, સમજાણું. એટલે મેં એવું હોય બે પાંચ દિવસ જ આપણે કામની ત્યાં વધારે છે, થોડું કામકાજ વધારે છે. એ ઘરની ટાઇલ્સનું તળિયું એ બે ત્રણ દિવસનું કામકાજ છે અને બે ત્રણ દિવસનું જીરું ઉપાડવાનું કામકાજ છે. પછી આપણે કાંઈ કામકાજ નથી કા બોલા ભાઈ, પછી આવો ફ્રી થઈ જઈશું. અને પછી અમારે શું કે મેરેજે ટુકડા એલાવે છે એટલે આપણા નહીં ઊંડો પૂર્ણ દીકરાના. તો તો જો હવે દી મારે ઉગી ગયા છે ને હીરું પણ બહાર છે, રાધુડીને બહાર લઈ લીધી, ગોરલને બહાર લઈ લેવી છે અને એને નીણ ને એવું તે બધું નાખી દેવી. એટલે પછી કામ એક પતી જાય આપણું. અને ગાયને દોઈથી બધું લઈ લીધું છે. અને અત્યારે તમને બતાવું થોડોક નજારો આવે વાડીનો અહીંથી.
જો રોપવાની જો લોકો ઓલ બાજુ છે, ટૂંકમાં જે આ પેડ દેખાય એની પાછળ છે, ત્યાં કણે જીરું ઉપાડતા હશે. અમને એમ કીધું તમે ગામમાં જાઓ અને આજે આગળ મેનેજ બધું કરો, અમે પછી હમણાં આવશું. કે મેં કંઈ વાંધો નહીં, આપણે આપણી મેનારાણી લઈને જો પડીને લઈને આપણે નીકળી જવાનું છે ગામ બાજુ, સમજાણું? પેલું આવે આપણું ગામ. અને જો ઓલો એક જીરાનો ઢગલો ત્યાં કર્યો છે, જીરું તો જે આપણા ભાગમાં થશે કિસ્મત. બાકી આ તો આપણે શું કે વસ્તુમાં સંતોષ રાખવાનો. કાલના વ્લોગમાં મેં કીધું હતું ને, આ વ્લોગમાં સંતોષ રાખવાનો. એટલે બહુ સારું છે લોકેશન અને બહુ મજા આવે રહેવાની. અત્યારમાં જો મસ્ત મજા, છ વાગે જાગી ગયા. સવારમાં ઉઠીને પહેલાં બ્રશ બ્રશ કરી નાખ્યું, ગાયને દોઈ લીધી, જો ગાય અંદર બાંધી, ગાયને દોઈ લીધી, દૂધ નહીં તો બધું કરી વાયું. એક ચક્કર મારી વાળી, આમ આજુબાજુમાં બધી આ બાજુ લોકેશન થોડુંક જોઈ લીધું અને પછી આપણે ચા પણ પી લીધી, મોઢું ધોઈ નાખ્યું. અને જો વ્યૂ દેખાય છે આપણી વાડીનો. તો વાડી દેખી રહ્યા છીએ, હવે જવું છે ગામમાં, નકર આપણે જાત વાડી અંદર, પણ અંદર જવાનો ટાઈમ નથી. અમારે જો બાજુમાં જંગલ કેવું જોવો તમે, આવું લોકેશન બહુ બહુ ભાગ્યે જ જોવા મળે. કેમ કે જો આમાં પર્વતમાળાઓ છે અને ત્યાં દી મહારાજ ઉગે છે અને અમારે એકદમ મકાનથી સામે એક્ઝેક્ટ સામે જ છે લોકેશન. જ્યારે મકાન બનાવ્યું ને ત્યારે લોકેશન બહુ જબરું હતું મારું, આ મકાન રહ્યું નહીં, પણ આને શું કે સમય સંજોગે આપણે પતરાને એવું બધું ઉડી ગયું વાવાઝોડાના કારણે. બાકી લોકેશનમાં આપણે એક નંબર મકાન બનાવ્યું હતું આ. કેમ કે ઓલ બાજુ હોલ હતો, અંડરગ્રાઉન્ડ કિચન, બાથરૂમ અને આ રૂમ, અને પતરા બધા ઉડાડી ગયા ને ઉડી ગયા ને એટલે એ પછી લોકેશન આખું મકાનનું મારે ફરી ગયું છે. ને બાકી મકાન જો જબરદસ્ત હતું આપણું, પણ હવે સમય આવશે એટલે એમાં છત થઈ જશે. મકાન ભરવાનો
બે હજાર ને પચીસમાં, પચીસ એન્ડિંગમાં એમ.
બે હજાર પચીસની એન્ડિંગમાં, ત્યારે સતાની ભરાશે મકાનની.
હમ સત ભરે છે એમાં કાંઈ નહીં ઘટે.
ત્યાં સુધી તમે સત વગરના રહેશો?
ત્યાં સુધી સત વગરનો જ રહેવાનો. સત છે ને આપણે ઈ રે આપણે જો.
એક એક રૂમમાં જ છે ને.
હા, એક રૂમમાં છે ઘણો, એટલું તો ઘણો થોડું હોય એમાં રાજી રહેવાય
તમે તમને મારે મોદી હારે વાત કરવી પડશે કે નરેન્દ્ર મોદી સાહેબ હારે કે ભાઈ તમે આર્થિક પરિસ્થિતિથી બહુ ખરાબ છો, એટલે થોડીક તમને મદદ કોઈ મોટા દાતા હતા બહુ કરે છે, અથવા ખજૂરભાઈને નર્મા વિનંતી કરવી.
નરેન્દ્ર મોદી. હા, હમ હમ ખજૂરભાઈ ખજૂરભાઈ કહે છે કે આટલી જમીન છે તો હવે એટલામાં એક વીઘો વેચી નાખે ને કરી નાખે એમ કે ખજૂરભાઈ એવું કે.
તો પણ આટલું બધું એ તમે કન્ડિશનમાં જિંદગી જીવો છો, સમજાણું? આ તો અમે શું કે અમે વિડીયોગ્રાફર વાળા છીએ, વિડીયો શૂટિંગ, એટલે અમે હતા તો હું તમને બધું પબ્લિકને બતાવવા માંગી તમારી કન્ડિશન કેવી છે.
કન્ડિશન આવી ને આવી છે, આવી છે કન્ડિશન.
હે,
જુઓ, દયા થોડીક કરો અમારી ઉપર,
એટલે અમે શું આ ઠીક, તો તમે કોને નર્મા વિનંતી સરકારને કહેવા માંગો કે ખેડૂત આમ છો?
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હા, સરકારને કહેવા માંગે છે એના લાઈક કરો ભાઈ. કઈ ખેડૂત માટે કાંઈ કરવાના નથી થઈ, ખેડૂત હાથે કરશે. આ ઊભું નહીં, એ હાથે મહેનતનું છે, બાકી સરકાર કાંઈ કરી દેવાની નહીં.
સરકાર કાંઈ કરી નથી દેવાની, અમિતભાઈને કહેવાનું એવું છે, પણ સરકાર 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 સરકારનું કરી રહી છે અને આપણે આપણું કરી રહ્યા છીએ.
હમ ઓહોનો બિઝનેસ અલગ અલગ બધાને ધંધા આપ્યા હોય ને, તો અમારે હિરલને ઓગાળવાનું કામ છે કે એને ઓગાળા જ રાખવાનું.
એ સબ્જેક્ટ જો રાધોડી રાધોડી તળાળા લાવ્યા હતા.
જો
જો આ ક્યાં થઈ હતી? તળાળા,
સાસણ ગીરમાં થયેલા હતા.
આ સાસણ ગીરમાં જ લેવા હતા. શોખ તો બહુ જબર. તો હાલો ફારે વાડીમાં આવી ગયા છીએ ચક્કર મારવા. ચક્કર મારવા તો નથી આવ્યા, પણ જો ઓલા ઢગલા દેખાય તમને કપાસના, એમાંથી ગાયનું નાખવાની સતરમાં, કેમ કે મારો પાણી જે ઓલી બાજુ છે જે જીરું ઉપાડે અને આપણે જવું છે ગામમાં, અત્યારમાં ઉતાવળ છે. તો મેં કીધું ગાયોને તો નાખી દેવી, તો પછી ઉપાધિ નહીં, સમજાણું? એટલે ફડાકે જો કપાસ આવા પાથરા પડ્યા છે ને, તો આમાં ઉપાડી નાખી દેવી બે. જો અત્યારમાં દી મહારાજ ઉગી ગયા છે, મસ્ત મજાનું લોકેશન આવી રહ્યું છે. ઓલું ઓલા ઘઉં જો બધા નીકળી ગયા છે હવે, એકદમ જોરદારના દેખાય છે. જીરું પણ સારું દેખાય છે અત્યારમાં. તો હાલો ખોટું મોડું નથી કરતા અને પાછો લઈ લઈ પછી મળવા મળી પાછા વ્લોગમાં. વ્લોગમાં કોઈ નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. અને Chavda Village Life ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. રેડી કહેવાનું ભૂલી ગયા, સોરી. તો મળી પાછા વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. કેમ કે આજે ઘરે કામકાજ કરવાનું છે, મહિને માથે વ્લોગ બનશે, કેમ કે ઘરે આજ જવાનું છે, ઘરે બનશે ત્યાં સુધી કાંઈક તમને બતાવીશ ઘરનું આપણું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. તો બેન નીંદ નાખી દીધી છે. નીંદ એટલે કપાસના પાથરા છે અને એકદમ કપાસવાળા છે, કપાસિયા ગણે તે એક ઓલું નાખી દીધું છે બંનેને. તો હાલો નાસ્તો કરી વાળી મસ્ત મજાનો. આઠ વાગી ગયા છે. અને આ ટોપી ને ટોપી હું કામ પહેરી એમ ટોપી ને ટોપી તો આ ઠંડી બહુ લાગે છે અને વાળ થોડા સુરી કરે આપણે, સમજો ને, વાળ થોડા મોટા થઈ ગયા ને એટલે ઓલા ન થાય ને એટલે. હાલો નાસ્તો કરી વાળી.
માસણમાં ન મુકાય. ટોકા સોડીએ ત્યારે ઉતારે. આ તો કરવાના નહીં કરતા ને ઓલા ઝકઝોર થાય તે.
હા, મોટ બાપુ આવ્યા વિલાતથી,
એ નહીં લાઈટી સોડે ને.
વ્હાઈટ કપડાં પહેર્યા ને. એક અમાર મામુજાન છે, શરીર ભારે છે ને મેળ આવતો નહીં, ભાણા જેવા કંદડે બહુ.
ઓલા કંસ મામા કા ભાણા મારી ગયા ના કે મામા રે ભાણા કે કંસ મામા મારી ગયા એવું કર્યું.
મામાને કીધું મેં ભાણા કલા હું કે મેં ભાણાને દખ હોય મામા કાયમ લાગે તો કે લાગે, પણ કે મજા મામાનો હલવાણા હોય તો કે તા ખબર એમને પડી જ ગઈ, સમજાણું કે ભાણો શું કહેવા માંગે. મને કે છે શું એ મને મુંદામાં કે આવ્યું નહીં કે મેં મામા આવું છે.
લાવ લાવ લાવ.
તો ચાલો મિત્રો, મસ્ત મજાની હાંજ પડી ગઈ ને આપણે ઘરે સીવી તો તમને ખબર જ છે. અને જો કામકાજ બે ફાર્મ ચાલુ છે ઘરે મકાનનું. મારા પપ્પા જો શાહ બનાવી રહ્યા. આ ટાઇલ્સ જો નીચે નાખવાનું તળિયાનું ચાલુ છે. સુરત દાદા તો દેખાય, કેવા દેખાય સુરત દાદા. જો ડબ્બા બધો બહાર કાઢી નાખ્યો છે મકાનનો. અને ટાઇલ્સ જો ટાઇલ્સ છોડાય છે. આ આખી ઓસરી તો કમ્પ્લીટ થઈ ગઈ છે. જો બેઠકમાં ચાલુ છે અત્યારે. આજ તો બહુ મોડું થઈ ગયું ગાય દોવામાં આપણે, કેમ કે આઠ વાગી ગયા. શું છે? ડોલ છે ને, લાવો ડોલ. થોડી ભૂખી થઈ ગઈ છે. નોજણે વાયું નથી આજે, મગજ કામ કરતું નથી. ક્યાં ગયું નોજણ? ના મને દેખાય છે તમને ક્યાંય? હા હમ રજકો નાખ્યો તો આજ ઉકલને.
કુકર પથરી નાખ્યું હતું.
હમ.
રસકો નાખ્યો થોડો, બે નાખ્યું.